નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 14/9/2025 એટલે કે આજે રોજ રેવન્યુ તલાટીનું જે પેપર લેવામાં આવ્યું હતું એનું સંપૂર્ણ સોલ્યુશન જે છે એ જોવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને તલાટી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો revenue talati paper solution 14/9/2025. સૌપ્રથમ જે પ્રશ્ન છે તમે એ જોઈ શકો છો, એનો જવાબ જે છે એ આવશે અ ફ્યુ. પછી જે બીજા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ જે છે એ આવશે ફોર. જે ત્રીજા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આવશે વાઇલ. તમે પ્રશ્નો જે છે એ તમારું જે પણ પ્રશ્ન ક્રમાંક હોય એ બી સી ડી, પણ પ્રશ્નોના જે છે એ ઓપ્શન તો સરખા જ આપવામાં આવેલા છે. તો તમારે જે છે એ આ રીતે ચેક કરી લેવાનું છે કે તમારે કયા પ્રશ્ન છે અને તમારે જે છે એ કઈ સિરીઝની અંદર પ્રશ્નો આવે છે. જે ચોથા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આવશે એન્થુસિયાસ્ટિકલી, એનો જવાબ જે છે એ ડી થશે. પાંચમા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે હર્ષ, સી. છઠ્ઠા number A change the subject immediately. જે સાતમા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે એ ટાયર્ડ. આઠમા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે હેટફુલ. જે નવમા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે કે સી KENNER kennel. અને પછી જે દસમા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે કેનાબેલ, જે એ નંબરનો ઓપ્શન છે CANNIBAL. અને પછી 11મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે બી ઓમની. 12મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે ALAIN. જે 13મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. 14મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે એ બ્રિટન. 15મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે એ મનુષ્ય વેપાર અને વેઠનો પ્રતિબંધ. 16મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી 60. જે 17મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ થશે ડી કોઈ સત્તાધિકારી અથવા અદાલત સમક્ષ વકીલાત કરી શકશે નહીં. જે 18મા પ્રશ્ન છે એનો જવાબ થશે સી 5. જે 19મો પ્રશ્ન છે એનો જવાબ થશે સી રાષ્ટ્રપતિ ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે નીમવાને લાયક હોય તેવી કોઈ વ્યક્તિને ભારતના એટર્ની જનરલ તરીકે નિમી શકે છે. 20મા નંબરનો જે પ્રશ્ન છે સંઘ જાહેર સેવા આયોગ. જે 21મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ છે LM Singhvi સમિતિ. પછી જે 22મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ છે 10 ડી. 21મા નંબરનો પ્રશ્ન જવાબ સી વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ. 24મા નંબરનો પ્રશ્નનો જવાબ સી એલપીજી જોડાણ. જે 25મા નંબરનો પ્રશ્નનો જવાબ છે બી નાનો ધંધો રોજગાર કરવા ઈચ્છુક હોય તેવી વ્યક્તિઓએ સ્વરોજગારીના ધંધા રોજગાર અનુરૂપ કિટ્સ આપવામાં આવે છે. 26મા નંબર પ્રશ્નનો જવાબ ડી દર્શાવેલ પૈકી કોઈ પણ નહીં. જે 27મા નંબરનો પ્રશ્ન છે એની અંદર વિધાન આપેલા છે અને એની અંદર જે છે એ સી, એ અને બી બંને જે છે એ સાચો જવાબ આવશે. 28ની અંદર ભારત પ્રાથમિક ઉત્પાદનોનું ચોખ્ખું નિકાસકાર હતું. 29મા નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ આવશે સી દારૂ. જે 30મા નંબરનો પ્રશ્ન હતો એનો જવાબ આવશે બી કોપાલીની ખાડી. 31મો નંબર પ્રશ્ન છે એનો જવાબ આવશે ડી કચ્છ અને જામનગર. જે 32મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આવશે સી સુરત. જે 33મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આવશે એ 40.74 લાખ 6.7% અને 89.17 લાખ 14.8%. જે 34મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આવશે સી રૂપાંતરિત. જે 35મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ આવશે, જે વિધાનવાળો પ્રશ્ન છે અને એની અંદર જવાબ આવશે એ ફક્ત 1 અને 2. પછી 36મો નંબર પ્રશ્ન છે એનો જવાબ આવશે ડી દર્શાવેલ તમામ. 37મા નંબર પ્રશ્નનો જવાબ આવશે સી સામા પાંચમ. 38મો નંબર પ્રશ્ન ત્રિનેત્રેશ્વર મહાદેવ, બી ઓપ્શન સાચો રહેશે. 39મો પ્રશ્ન સી 14મી સદીમાં. 40મા નંબરનો પ્રશ્ન ડી દર્શાવેલ તમામ. 41મા નંબરનો પ્રશ્ન જે જોડકાવાળો પ્રશ્ન હતો અને એની અંદર સી I C પછી 2D 3B અને 4A, એટલે કે 1C 2D 3B અને 4A એ વાળું જે છે એ સાચું રહેશે. 42મો નંબર સાચો જવાબ રહેશે એ ભુજ. 43મો નંબરનો પ્રશ્ન સાચો જવાબ રહેશે સી કોબા જૈન તીર્થ. જે 44મો નંબરનો પ્રશ્ન છે એનો સાચો જવાબ રહેશે બી વઘઈ. જે 45મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે એ સુલતાન કબૂસ. 46મો નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે ઉષ્ણકટિબંધીય નિત્ય લીલા અને અર્ધલીલા જંગલો. જે 47મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ એ આસામ. 48 નંબર પ્રશ્ન બી ચીન. 49 સી સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન ડાયોક્સાઇડ. ડી એટલે જે 50મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે ડી વડાપ્રધાન. 51મા નંબરનો પ્રશ્ન સી તીવ્રતા. 52મા નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ રહેશે બી ગુનેરી. 53મા નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ છે ડી દર્શાવે તમામ. 54 નંબર પ્રશ્નનો જવાબ રહેશે બી રીંછ. જે 55મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે સી એ અને બી બંને. જે 56મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે સી 120. જે 57મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે સી 7.93%. જે 58મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે બી આ યોજના ખેડૂતોને સ્ટેન્ડ લોન સોલાર પંપ સ્થાપિત કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. જે 59મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે એ 20%. જે 60મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે સી 5.5%. પછી જે 61મા નંબરનો પ્રશ્ન છે એ વિધાનવાળો પ્રશ્ન છે અને એનો જવાબ રહેશે સી ફક્ત 1 અને 3.
પછી જે 62મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે ડી 24 એપ્રિલ. જે 63મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે સી ચીન. જે 64મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે આલોક જોશી. જે 65મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે ગંગા એક્સપ્રેસ વે. જે 66 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે સી જીનીવા. જે 67 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે વારાણસી. જે 68 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે એ ડૉક્ટર MR Srinivasan. જે 69 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે ડી દાહોદ. જે 70 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે સી 32%. જે 71 નંબરનો પ્રશ્ન છે એનું નામ છે, એનો જે છે એ જવાબ રહેશે એ નો your DG pin. જે 72મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ છે સી એ અને બી બંને. જે 73મા નંબરનો પ્રશ્ન છે એનો જવાબ છે એ વાલ્મિક થાપર. જે 74 નંબરનો પ્રશ્ન છે એનો સાચો જવાબ રહેશે સી અમદાવાદ. 75 નંબરનો પ્રશ્ન જવાબ સી 10/3 દિવસ. પછી 76નો નંબર પ્રશ્ન એ 0. 77 નંબરનો પ્રશ્ન ડી દર્શાવેલ પૈકી કોઈ પણ એક નહીં. 78 નંબરનો પ્રશ્ન સાચો જવાબ રહેશે સી 7.2 સેકન્ડ. 79 નંબર સાચો જવાબ રહેશે એ 11. 80 નંબરનો પ્રશ્ન સાચો જવાબ રહેશે ડી દર્શાવેલ પૈકી કોઈ પણ નહીં. 81 નંબરનો પ્રશ્ન સાચો જવાબ રહેશે બી 15. જે 82મા નંબરનો પ્રશ્ન છે એનો સાચો જવાબ રહેશે બી 147. 83 નંબર સાચો જવાબ રહેશે એ 5. 84 નંબર સાચો જવાબ રહેશે સી 18 મીટર. 85 નંબરનો પ્રશ્ન છે સાચો જવાબ રહેશે બી 4. 86 નંબરનો પ્રશ્ન સાચો જવાબ રહેશે સી 6360. 87 નંબર સાચો જવાબ રહેશે બી 1970. 88 નંબર સાચો જવાબ રહેશે એ ICAR. 89 number સાચો જવાબ રહેશે 2014. 90 નંબર સાચો જવાબ રહેશે સી ખાણકામ અને ફાર્માસ્યુટિકલ્સ. 91 નંબર સાચો જવાબ રહેશે એ ઔદ્યોગિક. 92 નંબર સાચો જવાબ રહેશે સી મુંબઈ. 93 નંબર સાચો જવાબ રહેશે બી IGST. 94 number સાચો જવાબ રહેશે જ્યારે અર્થતંત્રમાં ફુગાવો હોય ત્યારે RBI bank rate વધારી નાણાંનો પુરવઠો ઘટાડે છે, જેથી ફુગાવો ઓછો થાય. એના પછી 95 નંબર સાચો જવાબ રહેશે, જે આ વિધાનવાળો પ્રશ્ન છે અને સાચો જવાબ રહેશે ફક્ત 2 અને 3. 96 સાચો જવાબ રહેશે C National Institute for Transforming India. 97 number સાચો જવાબ રહેશે એ Telecom Regulatory Authority of India. 98 સાચો જવાબ રહેશે ડી ટકાઉપણું. 99 સાચો જવાબ રહેશે ડી દર્શાવેલ તમામ. 100 સાચો જવાબ રહેશે બી કચ્છ જિલ્લાના લખપત નજીક લાખાપર ગામ. તો આ 100 પ્રશ્નો જે છે એ પૂરા થઈ ગયા છે. તમારે આની સંપૂર્ણ PDF જોતી હોય તો એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. 101 નંબરનો પ્રશ્ન સાચો જવાબ રહેશે ડી બ્રહ્મચર્ય. 102 વિધાનવાળો પ્રશ્ન છે અને એનો સાચો જવાબ રહેશે ફક્ત 1, 2 અને 3. 103 નંબરનો પ્રશ્ન સાચો જવાબ રહેશે દર્શાવેલ તમામ. 104વાળો જોડકાવાળો પ્રશ્ન છે અને એનો જે છે એ સાચો જવાબ રહેશે બી 1 એ, 2 સી, 3 બી અને 4 ડી. પછી જે પાંચમો 105 નંબરનો પ્રશ્ન છે એ વિધાનવાળો પ્રશ્ન છે અને એનો સાચો જવાબ રહેશે ફક્ત 1 અને 3. 106 સાચો જવાબ રહેશે, જે વિધાનવાળો પ્રશ્ન છે એનો સાચો જવાબ રહેશે બી, ફક્ત 2 અને 3. 107 સાચો જવાબ રહેશે બી, ચોરી ન કરવી. 108 સાચો જવાબ રહેશે બી, સીસી દેસાઈ. 109 સાચો જવાબ રહેશે એ, કેલુભાઈ નાયક. 110 સાચો જવાબ રહેશે 66.5 અંશ અને 23.5 અંશ. 112 સાચો જવાબ રહેશે સી, 30 અંશ. 112 સાચો જવાબ રહેશે એ, ઉષ્માવરણ. 113 સાચો જવાબ રહેશે મ્યાનમાર. 114 સાચો જવાબ રહેશે ખંડીય છાજલી. 115 સાચો જવાબ રહેશે એ, 237.5%. પછી 116 સાચો જવાબ રહેશે સી, મામા. 117 સાચો જવાબ રહેશે બી, 88 સેમી. 118 સાચો જવાબ રહેશે ડી, દર્શાવેલ પૈકી કોઈ પણ નહીં. 119 સાચો જવાબ રહેશે બી, 0.06. 120 સાચો જવાબ રહેશે ડી, દર્શાવેલ પૈકી કોઈ નહીં. 121 સાચો જવાબ રહેશે એ, 54. 122 સાચો જવાબ રહેશે ડી, દર્શાવેલ પૈકી કોઈ નહીં. 123 સાચો જવાબ રહેશે સી, 9. 124 એનો સાચો જવાબ રહેશે બી, 12. એના પછી 125 સાચો જવાબ રહેશે, જે આ વિધાનવાળો પ્રશ્ન છે અને એનો સાચો જવાબ રહેશે ડી, માહિતી પર્યાપ્ત નથી. 126 એનો સાચો જવાબ રહેશે બી, ઉત્તર. 127 એનો સાચો જવાબ રહેશે એ, OBXO. પછી 128 એનો સાચો જવાબ રહેશે, વિધાનવાળો પ્રશ્ન છે અને એનો સાચો જવાબ રહેશે એ, વિધાન એક એકલું જ ઉત્તર આપવા માટે પર્યાપ્ત છે. પછી 129 એ પણ વિધાનવાળો પ્રશ્ન છે અને એનો જવાબ છે ડી, ઉત્તર મેળવવા માટે બંને વિધાનો આવશ્યક છે. 130 સાચો જવાબ રહેશે જે છે એ 11. 131 સાચો જવાબ રહેશે 22.5 લીટર. 132 સાચો જવાબ રહેશે સી, 10,800. 133 એ સાચો જવાબ રહેશે 20 વર્ષ. 134 સી, 1793 જે છે એ સાચો જવાબ રહેશે. પછી 135થી 137 નંબરના પ્રશ્નો છે એ આ ફકરા પરથી તમારે જે છે એ લખવાના થશે. તો જેમાં 135 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે ટી, સંગીત નિર્દેશક છે. પછી 136 સી, સસરા અને જમાઈ. 137 એ, USR. અને 138 પ્રશ્નનો જવાબ છે એનો જવાબ રહેશે એ, 50 અંશ. 139 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે 81 વર્ષ. જે 140 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે 120. 141 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે સી, 750. 142 નંબરનો પ્રશ્ન છે એનો જવાબ રહેશે ડી, દર્શાવેલ પૈકી કોઈ નહીં. 143 પ્રશ્નનો જવાબ રહેશે સી, આશ્ચર્યચકિત થઈ જવું. 144 પ્રશ્નનો જવાબ થશે બી સમજ શક્તિનો, સમજણ શક્તિનો ઉદય થવો. 145 નંબરનો જે પ્રશ્ન છે એનો જવાબ રહેશે સી, નબળી વ્યક્તિ પણ સમય આવે ત્યારે સમય આવે હોશિયાર થઈ જાય છે. 146 પ્રશ્નનો જવાબ રહેશે એ, ઓછી કિંમત આપીને મોટી વસ્તુ લેવી. 147, વિચાર વિભાવ કયો સમાસ છે? તો એનો સાચો જવાબ છે ડી, તત્પુરુષ. 148 એ ઉપપદ. 149 એનો સાચો જવાબ છે એ શિખરેણી. 150 સાચો જવાબ છે છંદ કયો છે? તો અનુષ્ટુપ. 141 સાચો જવાબ છે શબ્દાનુપ્રાસ. 142 સાચો જવાબ છે એ સજીવારોપણ. 153 સાચો જવાબ છે જડસુ. 154 સાચો જવાબ છે બી આધેડ. 155 સાચો જવાબ છે ડી દુષ્કાળ. 156 સાચો જવાબ છે બી શેઠ કારખાનામાં કામ કરતા મજૂરોને બોલાવ્યા. શેઠે કારખાનામાં કામ કરતા મજૂરોને બોલાવ્યા. 157 સાચો જવાબ છે સચરિત એટલે સત પ્લસ ચરિત્ર. 158 સાચો જવાબ છે રત્ન પ્લસ આકાર એટલે રત્નાકર. ઓપ્શન 159, ક્વેશ્ચન 159 સાચો જવાબ છે બી કનક. 160 સાચો જવાબ છે સી લાકડા. 161 સાચો જવાબ છે સી કઠણ. 162 સાચો જવાબ છે સુગમ. 163 સાચો જવાબ છે B don't recycle slash are wasting. 164 સાચો જવાબ છે સી વોઝ કમિંગ. 165 સાચો જવાબ છે all the details of the investigation have already been declared by the department. તો એ એનો જે છે એ 165 એ સાચો જવાબ રહેશે. 166 સાચો જવાબ છે by whom was she told such things. 167 સાચો જવાબ છે she asked me whether I was going to the musical evening the next day. એ એનો જે છે એ સાચો જવાબ રહેશે. પછી 168 સાચો જવાબ રહેશે C he told me that he expected me to attend his birthday party. 169 સાચો જવાબ રહેશે scoring in statistics is not difficult. 170 સાચો જવાબ રહેશે ડી એ એન. 171 નંબર પ્રશ્નનો જવાબ જે છે એ નથી મળ્યો. પછી 172 પ્રશ્નનો સાચો જવાબ રહેશે એમિનો એસિડ. 173 પ્રશ્નનો જવાબ જે છે એ રહેશે એ ગેલેલિયો. 175 એ ડૉક્ટર વિક્રમ. 174 એ ડૉક્ટર વિક્રમ સારાભાઈ. 175 એ આકાશ. 176 બી અપ્સરા. 177 C HAL Hindustan Aeronautics Limited. 178 એ ગગનયાન. 179 સી એ અને બી બંને. 180 બી બ્રીડર રિએક્ટર. 181 ડી ગૌરવ. 182 સી, જે આ વિધાનવાળો પ્રશ્ન છે એની અંદર સી ફક્ત 1 અને 3. 183 એની અંદર જે છે એ NAD, A NAD. પછી 184 નંબરનો પ્રશ્ન છે એનો સાચો જવાબ રહેશે બી B to C. 185, એનો સાચો જવાબ રહેશે ડી દર્શાવેલ તમામ. 186, એનો સાચો જવાબ રહેશે સી ચોથું. 187, એનો સાચો જવાબ રહેશે, વિધાનવાળો પ્રશ્ન છે, એનો સાચો જવાબ રહેશે બી ફક્ત 2 અને 3. 188, સાચો જવાબ રહેશે ડી વી નારાયણ. 189, સાચો જવાબ રહેશે 2030. 190, સાચો જવાબ રહેશે દર્શાવેલ તમામ. 191, એ બેટ દ્વારકા. 192, C Russia. 193, B Finland. 194, D UAE. 195, એનો સાચો જવાબ છે એ સંરક્ષણ સંશોધન વિકાસ સંગઠન એટલે કે ડીઆરડીઓ. 196, સાચો જવાબ રહેશે એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગ. 197, સાચો જવાબ રહેશે સી બાંગ્લાદેશ. 198, સાચો જવાબ રહેશે એ ફ્રાન્સ. 199, સાચો જવાબ રહેશે બી ઇઝરાયલ. અને 200માં નંબરનો જે તમારો છેલ્લામાં છેલ્લો પ્રશ્ન છે એનો જે જવાબ રહેશે એ છે નિવેશક નિધિ બાબતે નીચેના પૈકી કઈ વિધાનો સાચા છે? તો એનો જવાબ છે સી, એ અને બી બંને. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે તમામ 200 200 પ્રશ્નો છે એના જવાબ મેળવ્યા છે. તમારે જે પણ પ્રમાણે તમારા પેપરનો સેટ હોય એ પ્રમાણે પ્રશ્નોના જવાબ જોઈ અને તમારે કહેવાના છે કે તમારે કેટલા માર્ક્સ જે છે એ થાય છે. તમામ મિત્રોએ એમને જેટલા પણ માર્ક્સ થતા હોય તેટલા જરૂરથી જે છે એ કોમેન્ટ કરીને જણાવવાના છે. Thank you so much for watching.